કડી અને વિસાવદર બેઠક પર ગુજરાત વિધાનસભાની પેટા ચૂંટણી જાહેર થઈ ગઈ છે. આમ આદમી પાર્ટીએ કડી વિધાનસભા બેઠક પર પોતાના ઉમેદવાર જાહેર કર્યા છે. આપે કડી બેઠક પર જગદીશ ચાવડાને ઉમેદવાર બનાવ્યા છે. આપ પ્રમુખ ઈસુદાન ગઢવીએ કડી વિધાનસભા બેઠક પર ઉમેદવારનું નામ જાહેર કર્યું હતું. આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ કહ્યું કે કડી વિધાનસભા પેટા ચૂંટણી યોજાવાની છે, તે માટે યુવા અને લડાયક ચહેરો જગદીશ ચાવડાને ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. કડી સહિત આખા ગુજરાતના સર્વ સમાજના લોકો માટે તેમને અવાજ ઉઠાવ્યો છે. તે એસસી વિંગના પ્રદેશ અધ્યક્ષ છે. મજબૂતાઈથી આમ આદમી પાર્ટી કડી વિધાનસભા ચૂંટણી લડશે. આ ચૂંટણી ભાજપના ભ્રષ્ટાચાર, ભાજપનો અત્યાચાર, બેરોજગાર યુવાન, વિવિધ રીતે લોકો પર અત્યાચાર થાય છે, નોકરીઓમાં ઘપલા થાય છે, મોંઘવારી ચરમસીમા પર છે. આ બધાનો જવાબ આપવાનો સમય એટલે કડી અને વિસાવદરની ચૂંટણી છે. ઈસુદાન ગઢવીએ વિશ્વાસ વ્યક્ત કરતા કહ્યું કે જગદીશ ચાવડા કડી વિધાનસભા ચૂંટણી મજબૂતાઈથી લડશે અને જીતશે.
મિત્રો, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. આજે કડીની જે પેટા ચૂંટણી યોજાવાની છે એ માટે આમ આદમી પાર્ટીએ માન્ય અરવિંદ કેજરીવાલજી, રાષ્ટ્રીય નેતૃત્વ અને પ્રદેશ નેતૃત્વએ નક્કી કર્યું છે કે યુવા ચહેરો અને લડાયક ચહેરો જગદીશભાઈ ગણપતભાઈ ચાવડાને ઉમેદવાર તરીકે જાહેર કરીએ છીએ. કડી વિધાનસભામાં તેઓ કડી સહિત આખા ગુજરાતના સર્વ સમાજના લોકો માટે એમણે અવાજ ઉઠાવ્યો છે. તેઓ આમ આદમી પાર્ટીના એસસી વિંગના પ્રદેશ અધ્યક્ષ પણ છે અને મજબૂતાઈથી કડી વિધાનસભાની ચૂંટણી જગદીશભાઈ અને આખી ટીમ આમ આદમી પાર્ટીની લડશે અને જીતશે, મને પૂરો વિશ્વાસ છે. આ ચૂંટણી એ ભાજપને, ભાજપના ભ્રષ્ટાચાર, ભાજપનો અત્યાચાર, ભાજપનો જે બેરોજગાર યુવાનો ઉપર હોય, મહિલાઓ ઉપર જે વિવિધ રીતે અત્યાચારો થાય છે, નોકરીઓમાં ઘપલા થાય છે, ખેડૂતોને ભાવ નથી મળતા, મોંઘવારી ચરમસીમાએ છે, આ બધા જવાબ આપવાનો અને આપવાનો સમય એટલે કડી અને વિસાવદરની ચૂંટણી છે. ત્યારે આજે કડી વિધાનસભામાં માનનીય જગદીશભાઈ ચાવડાને જાહેર કરતા અમે આનંદ અનુભવીએ છીએ અને મને પૂરો વિશ્વાસ છે કે જગદીશભાઈ ચાવડા મજબૂતાઈથી કડી વિધાનસભાની ચૂંટણી લડશે અને જીતશે.
કડી અને વિસાવદર બેઠક માટે ઓગણીસ જૂન બે હજાર પચીસના રોજ મતદાન યોજાશે અને ત્રેવીસ જૂનના રોજ મતગણતરી કરવામાં આવશે. કડી બેઠક માટે ભાજપમાંથી ગાયક કાજલ મહેરિયા, સ્વર્ગસ્થ કરશન સોલંકીના પુત્ર પિયુષ સોલંકી સહિત અન્ય દાવેદારોએ નિરીક્ષકો સમક્ષ દાવેદારી નોંધાવી છે. જ્યારે કોંગ્રેસમાંથી પૂર્વ ધારાસભ્ય રમેશ ચાવડા, પ્રવીણ પરમાર સહિત અન્ય દાવેદારોએ ચૂંટણી લડવા ઈચ્છા વ્યક્ત કરી છે. કડી અને વિસાવદર બેઠકમાં ઉમેદવાર પસંદ કરવા ભાજપ અને કોંગ્રેસે રાજકીય કવાયત વધુ તેજ બનાવી છે. ગાંધીનગરમાં મુખ્યમંત્રી નિવાસસ્થાને પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં ઉમેદવાર પસંદ કરી નામો દિલ્હી મોકલાયા છે. જ્યારે કોંગ્રેસ પણ એકાદ બે દિવસમાં જ બંને બેઠકોના ઉમેદવારોના નામ જાહેર કરી શકે છે. કડી અને વિસાવદર વિધાનસભા બેઠક માટે કોંગ્રેસે ઉમેદવાર પસંદ કરવા સેન્સ પ્રક્રિયા આટોપી લીધી છે. નિરીક્ષકોએ પ્રદેશ પ્રમુખને રિપોર્ટ સોંપી દીધો છે. સ્થાનિકોની ભલામણ અને માપદંડના આધારે હાઈકમાન્ડ આખરી નિર્ણય લેશે. આમ આદમી પાર્ટીએ કડી અને વિસાવદર બેઠક પર પોતાના ઉમેદવાર જાહેર કરી દીધા છે, જ્યારે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર જાહેર થયા બાદ ચૂંટણી પ્રચાર જામશે.